નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ જિલ્લામાં બાવળા બાગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ અંગેની મળતી માહિતી મુજબ બાવળા બાગોદરા હાઈવે પર કલ્યાણગઢ ગામના પાટિયા પાસે હાઈવે પર સાઈડમ ઝાડને સિંચાઈ કરતા પાણીના ટેન્કર પાસે પૂર ઝડપે આવતી કાર અથડાઈ હતી. આ અકસ્માતમાં સવાર હાલોલના એક વ્યક્તિનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે તેમજ તેમની સાથે કારમાં સવાર ઊંઝાના રાજોલ કેન્દ્ર ઇજાગ્રસ્ત થયા હતા, તો સાથે ટેન્કરમાંથી ઝાડને પાણી સિંચી રહેલા બે શ્રમિક મહિલાઓ પણ ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ તેમજ બાગોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઇજાગ્રસ્તને 108 મારફતે એમ્બ્યુલન્સ મારફતે બાવળાની ખાનગી હોસ્પિટલમાં તેમજ એક ઇજાગ્રસ્તને પોલીસના વાહનમાં બાગોદરા સરકારી આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તેઓ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.